પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે તાજેતરમાં વડાપ્રધાનના સ્વર્ગસ્થ માતા હીરાબાના નામ પરથી સરોવરનું નામકરણ થતાં તેના વિરોધમાં પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં સિદ્ધપુર કોંગ્રેસે સિદ્ધપુર ખાતે જન આક્રોશ રેલી અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જોકે તંત્ર દ્વારા આ રેલીને મંજૂરી આપવામાં આવી ન હતી. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા બાવીસ સપ્ટેમ્બરથી છ ઓક્ટોબર સુધી રેલી કે અન્ય કોઈ કાર્યક્રમ યોજવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાના કારણે કોંગ્રેસનો આજનો કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો છે. આ અંગે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે છ ઓક્ટોબર બાદ ફરીથી જન આક્રોશ રેલી માટે મંજૂરી માંગવામાં આવશે. મંજૂરી મળશે તો લડત ચાલુ રાખવામાં આવશે અને અમારા મોવડી મંડળના આગેવાનો સાથે લડત ચાલુ રહેશે. આ જાહેરનામાને હાઈકોર્ટમાં પડકારવામાં આવશે. તેમણે આ જાહેરનામાને લોકશાહીનું ગળું દબાવવા સમાન ગણાવ્યું હતું. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે તેઓ આ મુદ્દે પોતાનો વિરોધ ચાલુ રાખશે.
સિદ્ધપુર એ ધાર્મિક અને પૌરાણિક નગરી છે. ત્યાં અનેક તીર્થો આવેલા છે, અનેક સ્વયંભૂ પાંચ મહાદેવ પણ આવેલા છે અને સંતોની ભૂમિ છે, કપિલ મુનિની ભૂમિ છે, દેવશંકર બાપાની ભૂમિ છે. ત્યાં એક સરોવર બનાવવામાં આવ્યું છે. સરસ્વતી નદીને નાનું કરવાનો જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રયાસ કરવાનો આવ્યો છે, એના વિરોધમાં આજે અમારે એ આજે રેલીનું એક આયોજન આપવાનું કરેલું હતું. ત્યાં અમે મંજૂરી પણ માગી હતી, અમને મંજૂરી આપવામાં ન આવી. મંજૂરી આપવામાં ના આવી તો વાંધો નહીં, અમે ગાંધી ચિંધ્યા અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે એની આંદોલન કરવાના હતા, રેલી કાઢવાના હતા. પણ છતાંય કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડી ચાર કરતાં વધારે વ્યક્તિઓ ભેગા ના થાય એવી પ્રકારનું જાહેરનામું પાડી અને પ્રજાનો અવાજ દબાવવાનો જે તંત્રએ કર્યો છે એ ખરેખર તદ્દન ખોટું છે. અને આ સમયની અંદર અત્યારે નવરાત્રિનો પ્રસંગ ચાલે છે. નવરાત્રિના પ્રસંગની અંદર જો જાહેરનામાની અંદર જો આવો બાન લગાવવામાં આવે તો આજે મા શક્તિ મા મા આરાધ્યાના જે નોરતા ચાલે છે, નોરતે ઘૂમવાવાળા લોકો ઉપર જે ભારતીય જનતા પાર્ટી અને તંત્ર દ્વારા જે એને બંધ કરવાનો જે પ્રયાસ કર્યો છે એને અમે શોખી નથી લેવાના. અને આ જે નવરાત્રિનું જે છે એને અમે હાઈકોર્ટમાં પડકારીને આ જાહેરનામાને ભંગ કરી અને જાહેરનામાને જે અમે જે હાઈકોર્ટમાં પડકારીને એના જે નિયમો જે હશે એને નવરાત્રિનો અવસર ચાલુ કરવા માટેના અમે પ્રયાસ કરશું. અને આવવાવાળા સમયમાં જ્યારે જાહેરનામું જ્યારે સમય પૂરો થશે તે દાડ સાતમી તારીખે આઠમી તારીખે ફરી અમે આંદોલન કરવા માટે, અમે રેલી કરવા માટે, જન આક્રોશ રેલી કરવા માટે અમે મેદાને આવીશું, મંજૂરી માગીશું. મંજૂરી લઈને જ અને ફરી જે સંખ્યા હતી એનાથી ડબલ સંખ્યાની અંદર આવેદનપત્ર આપીશું અને સિદ્ધપુરની પ્રજાને ન્યાય પણ અપાવીશું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.